સો હમણાં થોડા દિવસો પહેલાં જ આપણા રાજકોટમાં સૌરાષ્ટ્રનું સૌપ્રથમ સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવામાં આવ્યું છે. તો આવો જાણીએ કે શું છે સ્માર્ટ પ્રીપેડ મીટરના ફીચર્સ અને ફાયદા. સ્માર્ટ પ્રીપેડ મીટરમાં તમારા મોબાઈલ ડિવાઇસની જેમ જ અંદર સિમ કાર્ડ લગાવેલું હશે, જે સર્વર સાથે કનેક્ટ હશે. સ્માર્ટ પ્રીપેડ મીટરને ઓપરેટ કરવા માટે ખાસ પ્રકારની એપ્લિકેશન પણ બનાવવામાં આવશે. જેવી રીતે 1 કે 2 મહિના બાદ બિલ બનાવવા માટે તમારા ઘરે બિલ રીડર આવતા હતા, તે હવે નહીં આવે, પરંતુ જેવી રીતે તમે મોબાઈલનું રિચાર્જ કરાવો છો તેવી જ રીતે તમે વીજ બિલનું રિચાર્જ પણ એપ્લિકેશનની મદદથી કરી શકશો. જ્યાં સુધી રિચાર્જ વેલિડ હશે ત્યાં સુધી તમે વીજળીનો ઉપયોગ કરી શકશો. રિચાર્જ પૂરું થતાં જ વીજળી બંધ થઈ જશે. આ સાથે smart prepaid meter GPRS system વડે pgvclના ઓફિસ સાથે કનેક્ટ હશે, જેથી ગ્રાહકની વીજ વપરાશનો ડેટા pgvclના ઓફિસે એકઠો થઈ શકે. આ સાથે જ પ્રોપર બિલ બન્યું નથી, ઘરે કોઈ બિલ બનાવવા માટે આવ્યું જ નથી અથવા બિલ ભરવા માટે લાંબી લાંબી લાઈનોમાં ઊભું રહેવું જેવી નાની મોટી સમસ્યાઓ પણ દૂર થશે. આ એપ્લિકેશનમાં રિચાર્જની સાથે સાથે પાછળના બિલની હિસ્ટ્રી પણ જોઈ શકાશે અને દૈનિક વીજ વપરાશનું રિયલ ટાઈમ ચેકિંગ પણ કરી શકાશે. સાથે જ જો સ્માર્ટ પ્રીપેડ મીટરમાં કોઈ પણ પ્રકારની ટેકનિકલ ખામી સર્જાય છે તો એપ્લિકેશનની મદદથી તમે ફરિયાદ પણ નોંધાવી શકો છો. આ સાથે કાર્બન ફૂટપ્રિન્ટમાં પણ ઘટાડો થશે, જેથી પર્યાવરણને ખૂબ જ મોટો ફાયદો થશે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો our rajkot સાથે. નમસ્કાર.